સુરતમાં હવે અપાર્ટમેન્ટના ફ્લેટ બહારથી મોંઘેરા બૂટની ચોરી કરનારા સીસીટીવી સામે આવ્યા છે, જેને લઈને પોલીસ ફરિયાદી પણ તજવીજ હાથ ધરાઈ રહી છે. વાત કરી રહ્યા છે અડાજણ વિસ્તારની. જુઓ કેવી રીતે આ શખ્સ બૂટ ચોરી રહ્યો છે. સુરતમાં ચોરોનો આતંક રોજે રોજ જોવા મળી રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારના સીસીટીવી સામે આવી રહ્યા છે. અડાજણ વિસ્તારમાં આવેલા ફારૂકી બિલ્ડિંગ એ વિભાગના સીસીટીવીમાં ચોરી કરનાર રીઢો કેદ થવા પામ્યો છે. ફારૂકી બિલ્ડિંગમાં રીઢો ઘૂસી ફ્લેટ બહારથી મોંઘાદાટ શૂઝ અને ચપ્પલની ચોરી કરવાની સાથે સાથે અપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી પણ બાઇકને સાયકલોની પણ ચોરી કરતો હોવાનો ઉલ્લેખ કરાયો છે. હાલ તો સીસીટીવીમાં રીઢો કેદ થતાં તેની વિરુદ્ધ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ, તો બીજી તરફ વીડિયો વાયરલ કરી આ રીઢાને લોકોને સતર્ક રહેવા પણ અપીલ કરવામાં આવી છે. આમ અડાજણ વિસ્તારમાં હાલ આ સામે દેખાઈ રહ્યો છે તે રીઢો શૂઝ એટલે કે બૂટ ચોરવા વાળો છે, તે અત્યારે સામે દેખાઈ રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.